ભાવનગરમાં આવતીકાલના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ભાવનગરની મુલાકાતે છે, જેને લઈને એસપીજી દ્વારા રીહર્સલ કરવામાં આવ્યું છે. ભાવનગર એરપોર્ટથી લઈને સભા સ્થળ સુધીના રોડ શો ઉપર કરાયું છે રીહર્સલ. પીએમ મોદીના આગમનને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જ્યારે પીએમ મોદીના રૂટ ઉપર એસપીજી દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. મહિલા કોલેજ સર્કલથી પીએમ મોદી કરશે રોડ શોની શરૂઆત અને સભા સ્થળ સુધી કરવામાં આવશે રોડ શો. સવારે દસ કલાકે પીએમ મોદી મહિલા કોલેજથી શરૂઆત કરશે રોડ શોની. ત્યારબાદ ભાવનગરના જવાહર મેદાન ખાતે પીએમ મોદી જાહેર જંગી સભાને સંબોધન કરશે. પીએમના રોડ શો દરમિયાન એક એસપી, ચાર ડીવાયએસપી, બસોથી વધુ પીઆઈ અને ચાર હજારથી વધુ પોલીસ કર્મચારીઓ રહેશે બંદોબસ્તમાં હાજર.
શું કહેશો?
આવતા દિવસોમાં જે પીએમ બંદો પીએમ સાહેબનો જે ભાવનગરમાં પ્રોગ્રામ છે, એના હિસાબથી અત્યારે એક રીહર્સલ ચાલુ છે અને સાથે સાથે છેલ્લા દિવસોથી અમારે જિલ્લામાં બંદોબસ્તની બધું પ્લાનિંગ થઈ ગઈ છે અને કુલ મળીને અમારા ચાલીસ જેટલા સિનિયર અધિકારીઓ અને બસોથી ઉપર પીઆઈ, પીએસઆઈ અને લગભગ ચાર હજાર જેવા પોલીસ કર્મચારીઓ અને અન્યનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે. વારંવાર રિહર્સલ પણ થઈ ગયું છે અને જે બધા જે ભાવનગર સિટીના આજુના વિસ્તારોને નો ડ્રોન એરિયા તરીકે પણ જાહેર કરી દીધું છે. પાર્કિંગ માટે, લોકોના જે વાહનોની અવરજવર માટે પણ એક ખાસ પ્લાનિંગ થઈ ગયું છે, જે ડાયવર્ઝન પ્લાન કરવું છે, આ બધું થઈ ગયું છે અને અત્યારે એવી રીતે અમારે બંદો જે છે હાલ અત્યારે ચાલુ છે.
સાહેબ, કેટલા પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી, કેટલા એસપી, કેટલા સાહેબ રહેવાના છે?
એમાં જે કીધું ચાલીસ જેટલા સિનિયર ઓફિસર્સ, પીઆઈ, પીએસઆઈ બસોથી ઉપર અને ચાર હજાર જેટલા અમારા જે છે પોલીસ કર્મચારીઓ, અન્ય લોકોનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે.
Okay sir, thank you.